આ છે ડીસા ખાતે રહેતા નીતિનભાઈ સોની અને આજે દિયોદર તાલુકાના રૈયા ખાતે પહોંચ્યા છે. નીતિનભાઈનું કામ છે લોકોના આંસુ લૂછવા, લોકોની વેદનાને સમજવી અને એની વેદના દૂર કરવી. આપ જોઈ રહ્યા છો, નીતિનભાઈ પહોંચ્યા છે દિયોદર તાલુકાના રૈયા ગામે, જ્યાં એક માતા પિતાની છત્રછાયા ગુમાવનાર વ્યક્તિની વેદના સમજવા માટે. એ પણ એવા વ્યક્તિની કે બે ભાઈ અને એક બહેન, આ ત્રણ ભાઈ બહેનનો પરિવાર હાલમાં પોતાની માતા અને પિતાને બંનેને ગુમાવી ચૂક્યા છે અને તેમ છતાં જિંદગી જીવવા માટે પરિશ્રમ કરી રહ્યા છે. આ છે હર્ષદભાઈ કટરિયા, જે રૈયા ખાતે રહે છે અને આવી રીતે કડિયા કામ કરી, મજૂરી કરી ત્રણ ભાઈ બહેનોનું ગુજરાન પણ ચલાવે છે, સાથે સાથે કોલેજ પણ કરે છે. એની હિંમતને એટલા માટે દાદ આપવી છે કે સખત પરિશ્રમ કરીને પણ અભ્યાસ કરવો છે, પરંતુ તેમ છતાં મજૂરી કરીને પેટ ભરે છે, પોતાનું ગુજરાન ચલાવે છે અને સાથે સાથે અભ્યાસ કરે છે. હવે જ્યારે કોલેજની ફી ભરવાની વાત આવે છે ત્યારે એનું હૈયું ભરાઈ આવે છે, કારણ કે કોલેજની ફી ભરવાના ની એની વ્યવસ્થા નથી હોતી. ત્યારે જ્યારે હું રાજ ગજ્જર, મારા ઘરે પણ મકાનનું કામ ચાલી રહ્યું છે અને ત્યારે આ વ્યક્તિ મારા ઘરે પણ મજૂરી કામ કરી રહ્યો છે ને આ કામ કરતો કરતો રડતો હતો, ત્યારે મને પણ એવું થયું કે આના આંસુ લૂછવા છે અને મેં નીતિનભાઈનો સંપર્ક કર્યો. ત્યારે નીતિનભાઈ દિયોદર તાલુકાના રૈયા ખાતે પહોંચ્યા છે, જ્યાં તે મજૂરી કામ કરી રહ્યો છે અને ત્યાં આવીને તેની કોલેજની ફી ભરવાની વ્યવસ્થા કરી છે. મારા દ્વારા કોલેજનો પણ સંપર્ક કરીને એની વેદના ઓછી કરવાના તમામ પ્રયાસો કર્યા હતા. આપ જોઈ રહ્યા છો અહીંયા આ યુવાન, એની હિંમતને દાદ આપવી છે. ત્યારે નીતિનભાઈ ત્યાં પહોંચીને એની વેદના અને વ્યથા સાંભળીને ગદગદિત થયા હતા કે આવો સખત પરિશ્રમ કરીને પણ વ્યક્તિને ભણવું છે તો એની પૂરી મદદ કરવાની બાહી પણ ધરી આપી છે. આ દ્રશ્ય જોઈને કાળજું કંપી ઉઠે છે કે આવી રીતે પણ લોકો જિંદગી જીવવાનો પ્રયાસ કરતા હોય છે. કહેવાય છે કે કોઈની વેદના અને કોઈના આંસુ જે વ્યક્તિ સમજી શકે છે ને, એનું નામ જ ભગવાન. ગુજરાતમાં એવા અનેક વિરલાઓ છે. જે રીતે ગુજરાતમાં આપણે જોયું છે Nitin Jani, આપણે જેને khajur bhai તરીકે ઓળખીએ છીએ, અને એવા જ બનાસકાંઠાના Nitin Soni. હવે આ બે નામમાં ફરક કેટલો છે વિચાર કરો તમે, માત્ર એક જ અક્ષરનો ફરક છે અને એ પણ નીતિનભાઈ સોની એવા જ કામો કરી રહ્યા છે, ગરીબોના આંસુ લૂછવાનું.
આ ભાઈને તમે જોઈ રહ્યા છો, કડિયા કામ કરી રહ્યો છે. નાની ઉંમરમાં માતા પિતાની છત્ર છાયા ગુમાવી છે અને તેમ છતાં કોલેજ કરી અને આગળ વધવા માટે અભ્યાસ કરવો છે, પરંતુ કોલેજનો ખર્ચો ઉપાડી શકે તેવી પરિસ્થિતિ નથી. આ વ્યક્તિ દિયોદરના વખા જેવી વાઘેલા કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે અને આ કાળી મજૂરી કરીને અભ્યાસ કરી અને બીજા પણ બે ભાઈ બહેનો છે, એમનું ગુજરાન ચલાવે છે. આ વાતની જાણ જ્યારે ડીસાના નીતિનભાઈ સોનીને માલુમ થયો અને એ પણ હું એટલે કે રાજ ગજ્જર, જ્યારે આ ભાઈને કડિયા કામ કરતા જોયા અને ચાલુ કડિયા કામમાં એની આંખમાં આંસુ હતા, એટલે મને પૂછવાનું મન થયું કે આ ભાઈ કેમ રડે છે? ત્યારે એ જેમના હાથ નીચે કામ કરે છે એમણે મને કહ્યું કે આ ભાઈને ભણવું છે, પરંતુ માતા પિતાની છત્ર છાયા નથી અને કોલેજમાં ફી ભરવાના પૈસા નથી, એટલે રડી રહ્યો છે. ત્યારે મેં એને કહ્યું કે અત્યારે તું રડ નહીં, તારા કોલેજ
અને હજાર રૂપિયા મારા તરફથી તને વાપરવાના. કોઈ બી જરૂર હોય ત્યારે ફોન કરી દેવાનો. મારો નંબર હું તને આપી દઉં. બરાબર.
અને એ પણ હું એટલે કે રાજ ગજ્જર, જ્યારે આ ભાઈને કડિયા કામ કરતા જોયા અને ચાલુ કડિયા કામમાં એની આંખમાં આંસુ હતા, એટલે મને પૂછવાનું મન થયું કે આ ભાઈ કેમ રડે છે? ત્યારે એ જેમના હાથ નીચે કામ કરે છે એમણે મને કહ્યું કે આ ભાઈને ભણવું છે, પરંતુ માતા પિતાની છત્ર છાયા નથી અને કોલેજમાં ફી ભરવાના પૈસા નથી, એટલે રડી રહ્યો છે. ત્યારે મેં એને કહ્યું કે અત્યારે તું રડ નહીં, તારા કોલેજની ફી ભરવાની વ્યવસ્થા થઈ જશે અને એ વ્યવસ્થા ગમે ત્યાંથી કરાવી આપીશ. અને એટલામાં જ મને થયું કે આ વાત મારે નીતિનભાઈ સોની સુધી પહોંચાડવી છે. અને જ્યારે નીતિનભાઈનો ટેલિફોનિક મારો સંપર્ક થયો અને સંપૂર્ણ વાત કરી કે આવી પોઝિશન છે, દિયોદર તાલુકાનું રૈયા ગામ છે અને રૈયા ગામનો આ યુવાન છે અને આવી પોઝિશનમાં આજે પણ તે રડી રહ્યો છે. ત્યારે નીતિનભાઈને વાત કરતાં જ નીતિનભાઈએ એક જ દિવસમાં મને કહી દીધું કે આવતીકાલે જ આ ભાઈને મળીએ. ત્યારે આપ જોઈ રહ્યા છો, રૈયા ગામ ખાતે Nitin Soni પહોંચ્યા છે અને એ પણ એવી જગ્યાએ પહોંચ્યા છે કે જે આ યુવાન કડિયા કામ થકી કાળી મજૂરી કરીને પોતાને અભ્યાસમાં કઈ રીતે સફળતા મળે અને મા બાપની છત્રછાયા ગુમાવ્યા બાદ સખત પરિશ્રમ કરીને કેવી રીતે આગળ વધવું તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. ત્યારે નીતિનભાઈને વાત કરતા જ આજે રવિવાર હતો તેમ છતાં તેની ફી ભરવા માટે અહીં પહોંચ્યા છે રૈયા, દિયોદર તાલુકાનું આ રૈયા ગામ છે. અને નીતિનભાઈ છેલ્લા કેટલાય સમયથી તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હશો કે એક માનવતાનું કામ કરી રહ્યા છે. માનવતાનું કામ એટલે તમે એ જે કામ કરી રહ્યા છો એ કામને જોશો ને સોશિયલ મીડિયા થકી તો પણ તમારી આંખમાં આંસુ આવી જશે એવું આ માનવતાવાદી વ્યક્તિત્વ એટલે Nitin Soni ડીસા. ખરેખર ભગવાને આ શક્તિ આપી છે તો એનો પૂર્ણ ઉપયોગ કરતા કોઈ શીખ્યું હોય તો બનાસકાંઠાના નીતિનભાઈ સોની જોડેથી આપણે શીખવું જોઈએ કે આપણને ધંધો, રોજગારી, પૈસા બધું જ ભગવાને આપ્યું હોય તો તમે એનો સદુપયોગ કરો અને કોઈના આંસુ લૂછો, કોઈની વેદનાને તમે સમજો અને આ જ ભગવાનનું બીજું રૂપ છે.
અહીંયા ખાતે પહોંચું છું ને હમણાં જેમ તમને જે વિડીયોના માધ્યમથી દ્રશ્યો બતાવવાની કોશિશ કરી ને હાલ ત્યાં જ પહોંચું છું ગ્રાઉન્ડ ઝીરો ઉપર. આ અહીંયા કામ કરે છે ભાઈ, અહીંયા આ રૈયાજ ગામનો યુવાન છે. પોતાના માતા પિતાની છત્ર છાયા ગુમાવ્યા બાદ જીવન કેવી રીતે જીવવું તેના માટે ફાંફા મારી રહ્યો છે અને ભગવાનને યાદ કરીને રડી રહ્યો છે કે મારે પરિવારનું જે નાના બે ભાઈ બહેનો છે એમનું ગુજરાન કેવી રીતે ચલાવવું અને સાથે સાથે મારે અભ્યાસ કરવો છે તો હું અભ્યાસ કઈ રીતે કરી, કેવી પોઝિશનમાં અભ્યાસ કરી શકું. તેમ છતાં હિંમત હાર્યા વગર એક પરિશ્રમ કરી રહ્યો છે. અહીંયા કડિયા કામ થકી જે મજૂરી મળે છે તેને લઈને તેનું ગુજરાન ચલાવે છે અને સાથે સાથે કોલેજ પણ કરે છે. અને કોલેજ છોડી દઈ અને ગુજરાન ચલાવવું એવું નથી, ભણવું છે અને ગુજરાન પણ ચલાવવું છે. આ બે વસ્તુ એક જ વ્યક્તિ કરી શકે જેનામાં હિંમત છે ને આ ભાઈમાં હિંમત જોવા મળી. પરંતુ તેમ છતાં મને જ્યારે લાગ્યું કે એની આંખમાં આંસુ છે ત્યારે મેં એક ડીસાના જ ભગવાનના તુલ્ય તો ના કોઈ આવી શકે, પરંતુ ભગવાનનું બીજું સ્વરૂપ કહી શકાય એવા નીતિનભાઈ સોનીને સંપર્ક કર્યો અને નીતિનભાઈ સાથે આ વ્યક્તિની વાત કરી કે જે રીતે અહીંયા એક વ્યક્તિ આ રીતના દિયોદર તાલુકાનું રૈયા ગામ છે ને ત્યાં માતા પિતાની છત્ર છાયા ગુમાવી દીધી છે અને નીતિનભાઈ આ વ્યક્તિને ખૂબ જરૂર છે હાલમાં કોલેજની ફી ભરવા માટે. ત્યારે મેં એમને મારા માધ્યમથી મેં કોલેજનો સંપર્ક કર્યો, એમને પણ થોડી રાહત આપી કે થોડા સમય પછી ભરશો તો પણ ચાલશે, પરંતુ એના ભાગરૂપે એની વ્યવસ્થા તમે કરાવજો. એટલે પછી મેં નીતિનભાઈનો સંપર્ક કર્યો. નીતિનભાઈએ કોઈ પણ સમય આપ્યા વગર મેં શનિવારે ફોન કર્યો અને આજે રવિવારે ખુદ નીતિનભાઈ ગ્રાઉન્ડ ઉપર છે, તમે જોઈ રહ્યા છો જ્યાં એ વ્યક્તિ કામ કરી રહ્યો છે અને અહીં પહોંચ્યા છે તેની ફી ભરવા માટે. આવા તો અનેક લોકોના આંસુ લૂછ્યા છે, અનેક લોકોની વેદનાઓને સમજીને વાચા આપી છે, એનું ગુજરાન ચલાવવાની કોશિશ કરી છે અને આવું ભગવાનનું સ્વરૂપ હોય ને એ જ વ્યક્તિ કરી શકે. મારી સાથે નીતિનભાઈ જોડાયા છે. નીતિનભાઈ, પહેલાં તો આપનો આભાર માનવો એટલો ઓછો છે.
બોલો.
રાજ ગજ્જર નામ છે, બનાસ તક ન્યૂઝ નેટવર્કના તંત્રી. મેં જ્યારે આપનો સંપર્ક કર્યો કર્યો અને લગભગ કદાચ દિયોદર વિસ્તારમાં આપ પ્રથમવાર આ સેવાનું કામ કરી રહ્યા છો. મેં ઘણા જોયા છે તમારા વિડીયો કે તમે ડીસા બાજુ, પાલનપુર, અંબાજી જે જે લોકોના તમે કામ કરો છો, જેના આંસુ લૂછો છો, એ મેં નજરે નિહાળ્યું છે, એટલે મને તમારો સંપર્ક કરવાનું મન થયું. આજે તમે અહીં આવ્યા છો. શું
અગાઉ બી દિયોદરના બાજુમાં આપણે કયું ગામ છે? મુલકપુર અને ત્યાં મકાન બનાવેલા છે. હમણાં બે મહિના જેવું થયું હશે. આવી રીતની પોઝિશન જઈએ એટલે અમે મદદ કરતા જઈએ. અને બીજું તો શું કે આવું કોઈ હેરાન ના થાય, અમારો એ જ મુખ્ય ધ્યેય. બસ એ હેતુથી કાર્ય કરીએ.
નીતિનભાઈ, આજે તમે રૂબરૂ પરિસ્થિતિ જોઈ છે, આ વ્યક્તિમાં હિંમત કેટલી છે કે એને માતા પિતાની છત્ર છાયા તો ગુમાવી છે, સાથે સાથે બે નાના ભાઈ બહેનો છે, એનું ગુજરાન ચલાવવાનું છે, સાથે કોલેજ પણ કરવી છે.
હા, હવે આવી પોઝિશન તો અમે પહેલાં ભોગવેલી છે. ભણવું હતું પણ એટલી ફી કે એવું કોઈ ભરાતું નહોતું, એટલે પછી મેં જ ભણવાનું છોડી દીધું. ત્યારથી જ્યારથી આગળ આવ્યા ત્યારથી અમે એક જ નક્કી કર્યું કે અમારે જેવી પરિસ્થિતિ જે ભોગવી છે એવી કોઈ બીજું ભોગવતું હોય તો એને મદદ કરીએ, બસ એ જ અમારો ધ્યેય.
બિલકુલ, આ નીતિનભાઈ સોની છે. મેં જેમ કહ્યું કે khajur bhai નું નામ Nitin Jani છે અને આ નીતિનભાઈ સોની છે, માત્ર એક અક્ષરનો ફરક છે અને એટલે જ ભગવાને એમને આ બીજું રૂપ આપ્યું છે. આવા કામ કાયમ માટે કરતા રહે એવી ભગવાન પાસે પ્રાર્થના કરું છું અને ભવિષ્યમાં કોઈ દુઃખી થાય એના આંસુ લૂછવા માટે એમને ભગવાન વધુમાં વધુ શક્તિ આપે તેના માટે હું પણ પ્રાર્થના કરીશ. નમસ્કાર.